ત્રણસો રૂપિયા.
હા સર, હાલો.
એકસો અઢાર શિવબા સબ ગુણ એક વાર જતો હતો.
એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એક બાર તેર ચોવીસ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર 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 બોતેર
થેલી થેલી થેલી.
શિવબા ખબર છે, શિવબા તમે જાય ના અહીંયા
ગમ લાગે છે માલ.
બોતેર રૂપિયા બોતેર ત્રણસો ને બોતેર રૂપિયા એક વાર બોતેર રૂપિયા બે વાર ત્રણસો ને તોતેર
હાલો સુપર છે એક છે.
તોતેર કરો.
ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી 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 પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી ત્રણસો ને અઠ્યાસી
લાવો થેલી ભરી. હાલો યુવરાજભાઈ સારું છે, થેલી રાખવી છે.
નેવાસી.
નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી રૂપિયા લખવામાં બહુ છે. દોઢ રૂપિયા એકાવન બાવન પચાસ સાઠ બાર પાંચ ચાલીસ બોતેર પંચોતેર એંસી એકાસી બાર પંચાવન નેવું એકાણું પંચાવન નેવું બસો એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ બસો છત્રીસ બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બસો પચાસ બસો પચાસ રૂપિયા લખવામાં સો રૂપિયા એક બે પાંચ અગિયાર બાર પંદર દસ વીસ એકવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ બાર તેર ચોવીસ પાંચ આઠ તેર એકોતેર બોતેર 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 બોતેર.
હવે સારું છે એલા. હલો બીબા સારું છે ભરત, કલર બલર જોતું સારું છે સાહેબ. અરે સારી છે અબ્બાસભાઈ, નવ થેલી સુપર માલ છે.
હવે જોવે હું આવી
આવી
સારી છે હો,
હા
હારી ડુંગળી છે.
બસો એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ અગિયાર બાર પંદર વીસ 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 બસો ને વીસ રૂપિયા લાગે એમાં.
આગળ છે શિવબા. શિવબા હાલો સેતાલીસ સુપર માઇક યુવરાજ છે, આવી આવો સેતાલીસ.
ત્રણસો રૂપિયા ત્રણસો અઢીસો રૂપિયા બસો પચાસ બસો પચાસ બસો પચાસ રૂપિયા એક વાર બે વાર બસો ને પચાસ રૂપિયા
તારે ઠીક હવે.
બહુ સારી છે.
બસો
કેટલા જા?
બસો પચાસ છે સમજો.
ને પચાસ. બોલો ધ્યાન રાખો ને.
એ
હાલો ને
બસ ભાઈ બસો પચાસ છે.
બસ ભાઈ, હાલી નાખો તો
પડકે લોટ નંબર કોક આપે તો થાય.
શિવબા એક લખાઈ દે હમણાં,
હમણાં બધાને બધું લખાઈ દો.
મારા લોટ બધા લખાઈ દે હમણાં.
હાલો બસો ને પચાસ રૂપિયા.
સારું છે. હાલો
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એક બાર તેર ચોવીસ પાંચ આઠ બોતેર પંચોતેર એંસી એકાસી બાસી પંચાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 બસો ને અઠ્ઠાણું
મારા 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 હાલ.
હાલો બરાબર સારું છે એલા.
રૂપિયા અઠ્ઠાણું રૂપિયા એક વાર બે વાર બસો ને અઠ્ઠાણું પચાસ પચાસ રૂપિયા બસો પચાસ
હવે આરસી તાર લેવું નહીં કોઠું અમને
જય જય ના રે તમે કરી
મને વાઈટ મંગાવી થોડી ગયેલા.
મગાઈ મગાઈ.
નેવું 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 રૂપિયા નેવું રૂપિયા એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 રૂપિયા બસો ને
ઓ બસ ભાઈ
મન થાય.
હવે ત્રણ થેલી ત્રણ આપી ગયો છે.
પંચાવન પંચાવન રૂપિયા પંચાવન એકસો ને પંચાવન રૂપિયા લખો એમાં ટીકે.
એકસો પંચાવન ની મણ.
ઠીક કે હા.
નહીં મારો નહીં, મેં હાલો ત્રેપન ઠેલા ત્રેપન.
હા હા તારે જ આવ્યું તો કોને
એકસો ચોવીસ.
એકવીસ ના થેલે વહી જાઓ, એકવીસ ના વકલે.
હે
મેં તમને ના પાડી દીધી. એ મારે જવું નહીં ભાઈ, નહીં નહીં.
કાંઈ ના નહોતી પાડી. ઈવડું છે ને તારે ઉપાડવું જ પડશે. સો રૂપિયા કરો બસો એ જે થાય ઈ છે ને તમારે પૈસા ને ચૂકવવાના થાય. હાલો હવે હાલો બસો રૂપિયા કરો ભાઈ બસો દોઢ રૂપિયા દોઢ એકાવન પચાસ પચાસ આઠ એક એક રૂપિયા એકસો એક
એકસો ચોવીસ ત્રણ ઠેલા.
હાલો સારું છે.
એક બે વાર બાસઠ બાસઠ રૂપિયા કનુ બા કર્યો ને બાસઠ ચાલીસ પાંચ સાઠ સાઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું બસો બસો એક રૂપિયા ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ છ આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર બસો
હું છું ત્રણ થેલા છે ને કાંઈ નહીં લખી નાખું. ત્રણ થેલા હું પડાકા થઈ જવાના. ભાવ કેટલા
દોઢ રૂપિયા દોઢ રૂપિયા એક વાર દોઢ રૂપિયા બે વાર દોઢ દોઢ રૂપિયા એક એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા એક ને અઠાવન એક ને અઠાવન રૂપિયા લખવામાં ભોળાનાથ બસો પચાસ રૂપિયા એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એક બાર પાંચ આઠ પંચોતેર એંશી એકાદ બે પંચાવન નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક વાર બે વાર ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર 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 પંદર
અહીંયા છે કે એકાવન
એમ થાય છે.
પંદર રૂપિયા ત્રણસો ને પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો ને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ ચોત્રીસ
ચાલો બે ગાડી ક્યાં છે?
ઉભો રહ્યો.
રૂપિયા. ઉભું ન રહેવાનું, બોલવા માંડ.
હા, પણ નાખો એમ આપો જો લખો મારું છે.
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ને ચાલીસ રૂપિયા લખો. પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ત્રણસો ને ચાલીસ ત્રણસો ને ચાલીસ
એમાં
પચાસ એકાવન બાવન પચાસ છપ્પન આઠ પંચાવન પંચોતેર પંચોતેર એંશી એકાદ પંચાવન નેવું
હાલો સારું છે ભાઈ, એક બે ઠેલા છે.
ઈ જે હોય ગણીને દેવાની છે, ગણીને.
એકાણું બાણું પંચાણું છન્નું અઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો
થેલી લાવો.
ના, અવાજ નથી આવતો
ત્રણસો રૂપિયા એક વાર ત્રણસો રૂપિયા બે વાર ત્રણસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ત્રણ તેત્રીસ બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા બસો રૂપિયા
સાઈઝ વાળો બધું સારું છે.
સુલતાન જો ને
ત્રણસો ત્રણસો.
સમીર ત્રણસો ને કેમ? હાલ અબ્બાલ તમારે
બોલો કેટલા કરો? બસો પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એક બાર પાંચ આઠ બાર પંચોતેર એંશી એકાદ બે પંચાવન નેવું એકાણું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક વાર બે વાર ત્રણસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ત્રણસો ને આઠ ત્રણસો ને આઠ ત્રણસો આઠ
પાકા કરો. હાલો હાલો હાલો, સારું છે, સારું છે. હાલો ઠેલાઓ ઠેલાઓ, માલ સારો છે. હા હાલ, હા નાખ નાખ, હાલ આવી જાઓ. માલ એટલે માલ છે.
ત્રણસો ને આઠ રૂપિયા ત્રણસો ને આઠ ત્રણસો ને આઠ રૂપિયા લખો એમાં.
વાહ માલ વાહ. હાલ લગો માજે.
ત્રણસો ત્રણસો રૂપિયા એક વાર બે વાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
હાલ ભાઈ સારું છે. હાલો જો આઠસો લે
આમાં તું વાડો
ચોવીસ પચીસ ચોવીસ ચોવીસ ત્રણસો ને ચોવીસ ચોવીસ રૂપિયા લખો એમાં.
લે લે હાલ ને ભાઈ ભુજે.
કોઈનું કોઈ સાંભળતું નથી.
બહાર જો તો બધા વેપારી જોઈ પેલા ભેંડલ છે તો સર્કલ મોટું કરાવો.
ત્રણસો ને પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એક બાર તેર ચોવીસ પાંચ સાત સત્તર ચૌદ સિત્તેર એંસી બોતેર પંચોતેર એંસી પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી
કોણ મારા જોવે હજી? કોણ આપો ભાઈ, એક થેલી આપો.
સત્યાસી કરો.
સત્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું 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 અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા
અઠ્યાસી કરો. અરે સુપર છે. ઠેલી દે ભાઈ, ઠેલી દે ને હેઠેલી દે સુમિત ને. બાવી વાળા ધોબી રાખજો, થેલી મંગાવી હવે. હા, બાઈ વાળો ભાગી નો જાય ધ્યાન રાખજો.
બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ
કેટલા છે? ત્રેવીસ
હજી તો સારે બાજુથી બગડાટી બોલે.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ
પચીસ આપો. ના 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 આપો.
આ યુરત છે.
પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ને ચાલીસ રૂપિયા લખો.
એ બોલો ને ભાઈ.
હલો મારુતિ વાળા, એક એક થેલી આપો.
ચારસો.
થેલી આપો ભાઈ, થેલી આપો. Hello super super.
એ સર્કલ મોટું રાખજો થોડુંક, બધા વેપારી ઉભા રહે કે.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા એક વાર બે વાર એક બોલ ને ચારસો ને એક થાકી ગયો.
એક રૂપિયો કરો.
ચારસો ને એક.
હાલો દોઢ રૂપિયા હવા હો પચીસ રૂપિયા એકસો પચીસ રૂપિયા એક વાર બે વાર એકસો ને પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ
એકસો ઓગણચાલીસ.
ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ને ચાલીસ રૂપિયા દોઢ
બહુ
હાલ હાલ અહીંયા હાલ, સસ્તું જાય છે.
દોઢ રૂપિયા
હા હા હા,
હું ભાવ ગયો
નથી ટકાવું ઘડી કે વેચવા દે.
બસો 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 રૂપિયા એક વાર બે વાર બસો રૂપિયા
હા,
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
ઠેલી આપો ભાઈ, ઠેલી આપો. એને હવા થઈ ગયો ભાઈ, શરીર રૂબરૂ છે.
દસ મને હેરાજ. હવે દસ રૂપિયા બસો દસ બસો દસ દસ રૂપિયા લખો એમાં.
અરે સારું છે.
એ ભંડોળ
બસો દસ.
બસો દસ.
હાલો સારું છે.
એકાવન બાવન
હાલો ભૂદેવ,
એમ લોટ નંબર આપો ને મને. છ રૂપિયા ત્રણસો ને છ સાત સાત રૂપિયા પંચાવન લોટ નંબર આપો ને.
થેલી આપો.
શું કહો છો જીગુભાઈ?
કામ કરી. હાલો સારું છે.
સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ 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 રૂપિયા હાલો ત્રણસો ને પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ સાઠ સાઠ રૂપિયા ત્રણસો છાસઠ રૂપિયા એક વાર બે વાર ત્રણસો છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણીસ
છેલ્લે લાવી રાખો, છેલ્લે લાવી.
ઓગણસિત્તેર.
સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર.
માલ જો પણ તું માલ તો જો એક વાર ડુંગળી જો તું.
એ ભાઈ ધીરો જો, પાણી ચારસો પચીસ હો. હવે મને એનો કઈ કહેતો
હા, ડુંગળી એક હરખી હો.
હા અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી રૂપિયા એક વાર બે વાર ત્રણસો ને ઓગણએંસી
હાલો ને યુવરાજભાઈ,
હાલે માહિતી.
એકાશી ત્રણસો ને એકાશી રૂપિયા લખો એમાં.
થોડો
ચાલીસ પચાસ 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 સાઠ એક બાર પાંચ એક પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બે નેવું એકાણું બાણું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા એક વાર બે વાર બોલ ત્રણસો એક એક રૂપિયો ત્રણસો ને એક રૂપિયો બે વાર એકાવન બાવન પચાસ ચોપન સાઠ એક બાર પાંચ આઠ બોતેર પંચોતેર એંસી એકાસી બે નેવું એકાણું બાણું પંચાણું ત્રણસો અગિયાર બાર એક બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ
આ એકત્રીસ બત્રીસ. એ દોડો શેઠ, એક દોડો દોડો, એક શેઠ દોડો દોડો ને શેઠ, એક શેરડી તોડાવો. થેલી નાખો ભાઈ.
એક પેલ દોડ નાખો.
માલ એટલે માલ હો ભાઈ.
ત્રેસઠ રૂપિયા ત્રેસઠ રૂપિયા દસ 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 અગિયાર બાર તેર ચૌદ પંદર એક બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ
ઠેલી આપો ભાઈ, ઠેલી આપો.
લેવાની છે લે.
બત્રીસ.
ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ, એકત્રીસ, એકત્રીસ,
હાલો હાલો, સારું છે.
બત્રીસ બત્રીસ બત્રીસ.
ત્રણસો ને એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, અડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, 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 એકતાલીસ રૂપિયા, ત્રણસો ને એકતાલીસ રૂપિયા, એક, બે, પાંચ, ત્રણસો ને એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ,
એક થેલી આપો ને, એક થેલી આપો ને,
થેલી આપો ભાઈ.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રણસો ત્રેપન,
એક થેલી આપજો.
સારું છે આરસી.
ત્રેપન રૂપિયા, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, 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 ત્રણસો ને ત્રેસઠ રૂપિયા, ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, છાસઠ રૂપિયા લખવામાં.
ચોપન, પાસઠ આપો.